તો આપણે આવી ગયા છીએ આજે પણ એડા લણવા. સેટે હિન સાહે સડી ગયા હી અને ખાલી ઠેલી લઈને આવી ગયા છીએ કાતર લઈને. તો હાલો મંડી એડા લણવા. હાલો તો આપણે અહીંયાથી ઠેઠ અહીંયા આવતા રહીએ ને આટલી ઠેલી ભરી જઈશે. તો ચાલો આમાં શેઠે જવાનું છે, તો બ્લોકમાં બન્યા રહેજો. આપણે આવી ગયા છીએ બીજા દી એડા લણવા. જો કે આવી રીતે એડા લણી બીજા દી આવી ગયા અહીં એડા લણવા. જેવા મસ્ત મસ્ત એડા હોય લઈ લેવાના છે. આ શેઠે આવી ગયા અહીં તો લેવા માંડી ફટાફટ. એ જો આટલી ઠેલી ભરાઈ ગઈ છે, તો આપણે લેવા માંડી ફટાફટ આવી મસ્ત મસ્ત લુંગો. આપણે અહીંયા નાખવાનું છે એટલે આપણે ઉપાડવું ન પડે. ચાલો તો આપણે આવી ગયા અહીં શેઠે. તો હવે મંડી ફટાફટ લણવા. આટલી ઠેલી ભરી જશે તો ચાલો નાખ્યા. તો આપણે ઠેલી નાખી દીધી છે ને હાલો બીજા સહે આપણે ખાલી ઠેલી લઈને આવી ગયા અહીં. તો મંડી ફટાફટ લેવા. ઠેલી લઈને આવ્યા હતા ને આટલી બધી ભરી જઈ ને આપણે પગો સી શેઠે. તો હાલો હવે આખી ઠેલી નાખી આવી. હાલો તો ઠેલી ઠલવી નાખીએ આપણે અહીંયા. તો આપણે અહીંયા ઠેલી ઠલવી નાખીએ ને ખાલી ઠેલી લઈને પાછા જઈશી. લેતા લેતા અહીંયા પોગી જશે ને આટલી ઠેલી ભરી જશે. તો આપણે મંડી ફટાફટ લેવા. જો હાવ લુંગો હુકેલી હોય એ લેવાની છે. જો કે આવી થોડી થોડી કાચી હોય આવી એ નથી લેવાની, હવે હુકી લુંગી લેવાની. તો જુઓ અમે કેવા ફટાફટ લેવા માંડીશી. ઝડપી લઈને અહીંયા આવી ગયા અહીંયા લુંગ લણવા. તો આપણે કેટલું ઝડપી લઈને જો ઠેલી ભરી લીધી છે. ચાલો આવી ગયા અહીંયા ઠેલી લઈને નાખવા. તો જો આવડી આવડી ગાહડીઓ કરી અને પછી હારવાની છે. પછી આટલે અડધે એડે અને હવે આ સપો ગાડી એટલે એડા પૂરા થઈ જશે. તો મંડી લેવા. આપણે તો આ બધું થઈ રહ્યું છે લણવાનું. તો આપણે હવે ગહાડીઓ હારી આપણે અહીંયા મેકી દઈ ઠેલીઓ ને બીજી ગહાડીઓ છે એ હારીને પછી અહીંયા આવવાનું છે. આ બધી ગહાડી હારવાની. આ ઠેલી એટલે આપણે આ ગહાડી ઉપાડવાની છે, આપણે ઉપાડવાની છે આ ગહાડી. તો આપણે જઈ ગહાડી ઉપાડી, ગહાડી લારીમાં નાખી દીધી. તો આપણે ગાડી નાખીને આવતા રહીએ ને આ બીજી ગાહડી છે અને આ ત્રીજી ગાહડી છે, ચોથી ગાહડી છે. આ બધી હારવાની છે ટૂંકમાં બધી. હાલો ગાડી ઉપર લીધી છે ને જઈ નાખવા. તો તમને બધાને દેખાતી જશે કે સાયામાં ગાડી જાય છે લારીમાં. સાયામાં ગાડી જાય હા લારીમાં. સડ સડ હાલ ફટાફટ.
પછી ત્રીજી ગહાડી લઈને જો સાયા આમ દેખાય, એ ત્રીજી ગહાડી પણ આવી જશે લારીમાં. તો બધા એડા ખૂટી રહ્યા હે અને અમે જઈશી હવે ઘરે. તો બધાને જય માતાજી, જય રામાપીર, રાધે રાધે.